નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે ધોરણ નવના ગુજરાતી વિષયના પાઠ નંબર ત્રણ પછી શામળિયોજી બોલ્યા આ ચેપ્ટરના સ્વાધ્યાયનું સોલ્યુશન જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, આપણી આ ચેનલમાં ધોરણ નવના ગુજરાતી વિષયના તમામ પાઠના સોલ્યુશન મુકાઈ ગયેલા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈને તમે તેને જોઈ શકો છો. હવે આપણે આ ચેપ્ટરના પ્રશ્ન નંબર એકનું સોલ્યુશન જોઈએ. પ્રશ્નને નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની સામે ખરાની નિશાની કરો. પહેલો સવાલ છે, ગો ગોરાણીએ શ્રી કૃષ્ણ સુદામાને કયું કામ સોંપ્યું હતું? જવાબ આવશે ઓપ્શન બી, લાકડા એટલે કે બળતણ લાવવાનું. બીજો સવાલ છે, પછી શામળિયો આખું કાવ્ય કોના સંવાદ રૂપે આગળ વધે છે? તેનો જવાબ આવશે ઓપ્શન બી, શ્રી કૃષ્ણ અને સુદામા વચ્ચે. ત્યારબાદ ત્રીજો સવાલ છે, શ્રી કૃષ્ણની નમ્રતા કયા વાક્યમાં દેખાય છે? જવાબ આવશે ઓપ્શન ડી, તમો પાસ અમે વિદ્યો શીખતા વિદ્યા શીખતા. પછી ચોથો સવાલ છે, સાંદીપની ઋષિને પોતાના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સ્નેહ હતો તેવી પ્રતીતિ કયા વાક્યમાં થાય છે? તેનો જવાબ આવશે option D, A B C અને ત્રણેય વાક્યોમાં. એટલે કે પછી ગુરુજી શોધવા નિસર્યા, કહ્યું સ્ત્રીને તે કીધો કેર અને આપણા હદિયા સાથે ચાપ્યા, આ ત્રણેય વાક્યમાં. હવે આપણે પ્રશ્ન નંબર બે જોઈએ. નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. પહેલો સવાલ છે, સાંદીપની ઋષિની ચિંતા તમારા શબ્દમાં વ્યક્ત કરો. તેનો જવાબ આવશે, સાંદીપની ઋષિ ગામડેથી પાછા ફર્યા ત્યારે તેમને જાણ થઈ કે ગોરાણીએ કૃષ્ણ અને સુદામાને જંગલમાં લાકડા લેવા મોકલ્યા છે. તે સમયે મુશળધાર વરસાદ વરસતો હતો. આ બંને ક્યાં અટવાયા હશે એની એમને ચિંતા થઈ. પહેલા તો તેમણે ગોરાણી પર ગુસ્સો કર્યો, પણ પછી તરત જ તેઓ વરસતા વરસાદમાં કૃષ્ણ અને સુદામાને શોધવા નીકળ્યા. જંગલમાં ટાઢમાં ધ્રુજતા શ્રી કૃષ્ણ સુદામાને જોઈ તેમને આલિંગનમાં લીધા અને બંનેને આશ્રમમાં લઈ આવ્યા. બીજો સવાલ છે, શ્રી કૃષ્ણ અને બલરામ વચ્ચે કઈ સ્પર્ધા થઈ હતી? તેનો જવાબ આવશે, શ્રી કૃષ્ણ અને બલરામ વચ્ચે કોણ પહેલા વૃક્ષનું થડ ફાડે અને કોણ પહેલા એમાંથી લાકડા કાપે અને કોણ પહેલા એના ભારા તૈયાર કરે એ બાબતે સ્પર્ધા થઈ હતી. હવે જોઈએ પ્રશ્ન નંબર ત્રણ. નીચેના પ્રશ્નોના સાત આઠ લીટીમાં ઉત્તર લખો. પહેલો સવાલ છે, શ્રી કૃષ્ણ સુદામાનું વિદ્યાર્થી જીવન તમારા શબ્દોમાં લખો. તેનો જવાબ આવશે, શ્રી કૃષ્ણ અને સુદામા સાંદીપની ઋષિના આશ્રમમાં સાથે ભણ્યા હતા. તેઓ બે માસ સાથે રહ્યા હતા. બંને વચ્ચે નાનપણથી જ પ્રેમ હતો. તેઓ સાથે ભિક્ષા માગવા જતા, સાથે જમતા અને ઘાસની બનાવેલી એક જ પથારીમાં સાથે સૂતા. તેઓ એકબીજાને પોતપોતાના સુખ દુઃખની વાતો પણ કરતા. સવારે ઉઠીને વેદની ધૂન કરતા. ગોરાણીએ જંગલમાંથી લાકડા લાવવાનું કહ્યું ત્યારે પણ તેઓ બંને સાથે જંગલમાં ગયા હતા.
તેમણે વૃક્ષના થડ ફાડીને લાકડા કાપ્યા. એ લાકડાના ત્રણ ભાગ કર્યા અને તેને દોરડાથી બાંધી ત્રણ ભારા તૈયાર કર્યા હતા. અચાનક મુશળધાર વરસાદ વરસવા લાગ્યો ત્યારે પણ બંને એકબીજાનો સાથ છોડ્યો નહોતો. શ્રી કૃષ્ણ સુદામા પાસે એ વાતનો એકરાર કર્યો કે સુદામાએ જ એને વિદ્યા શીખવી હતી, તો સુદામાએ વિનમ્ર ભાવે એને શ્રી કૃષ્ણની મહાનતા ગણી. આમ શ્રી કૃષ્ણ અને સુદામાનું વિદ્યાર્થી જીવન સ્નેહ અને ગાઢ મૈત્રીના સંબંધોથી વણાયેલું હતું. પ્રશ્ન નંબર ચાર જોઈએ. નીચેની કાવ્ય પંક્તિ સમજાવો. કાવ્ય પંક્તિ આપણને આપેલો છે, તમો પાસ અમો વિદ્યા શીખતા તને સાંભળે રે, હું ને મોટો કીધો મહારાજ મને કેમ વિસરે રે. તેનો જવાબ આવશે, પ્રથમ પંક્તિમાં શ્રી કૃષ્ણ સુદામા પાસે વિદ્યા શીખતા હતા એ વાતનો એકરાર કરે છે. સુદામાએ એમના પર કરેલ ઉપકાર માટે શ્રી કૃષ્ણ કૃતજ્ઞતા વ્યક્ત કરે છે. બીજી પંક્તિમાં સુદામા જણાવે છે કે કૃષ્ણ આમ કહીને એમને મોટા કર્યા, અર્થાત યશ આપ્યો. શ્રી કૃષ્ણની આ મહાનતા છે. સુદામાના આ શબ્દ શ્રી કૃષ્ણ માટેનો એમનો વિનમ્ર ભાવ દર્શાવે છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જોયો, સાંભળ્યો અને સમજ્યા તે બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વિડીયો સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આપણે આ વિડીયોની લિંક છે તે તમારા મિત્રો અને દોસ્તોને શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ સોલ્યુશનનો લાભ લઈ શકે. અને હા વિદ્યાર્થી મિત્રો, આપણી આ ચેનલમાં ધોરણ નવના ગુજરાતી વિષયના તમામ ચેપ્ટરના સોલ્યુશન મુકાઈ ગયા છે. તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને આ ચેપ્ટરની લિંક, પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈને તમે તેને જોઈ શકો છો.